Rajkot ના મનહરપુરમાં બેફાર બેફામ ડમ્પર ચાલકનો આતંક. મનહરપુર ગામે મામાના ખીજડા નજીક અકસ્માત. બેફામ ડમ્પર ચાલકે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. ડમ્પરે ત્રણ વીજપોલ અને ગરબે પંડાલને અડફેટે લીધું. અકસ્માતને પગલે ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો. વીજપોલને નુકસાન થતા પીજીવીસીએલની ટીમ દોડી આવી. ડમ્પર ચાલક નશાની હાલતમાં હોવાનો ગ્રામજનોનો આક્ષેપ.
Rajkot ના મનહરપુર ગામમાં આવેલા મામા સાહેબના ખીજડા નજીક જ્યાં એક શેરી ગરબી થાય છે ત્યાં વહેલી સવારના સમયે જે શેરીમાં એક ડમ્પર પસાર થયું હતું અને ડમ્પરમાં કોઈ પણ જાતની નંબર પ્લેટ પણ નથી અને ડમ્પર ચાલકે કોઈ કારણોસર પોતાનો કાબુ ગુમાવતા ત્યાં રહેલા જે ત્રણ થાંભલા હતા તેની સાથે આ ગરબીનું જે પંડાલ હતું તે પણ તૂટીને પડી ગયું છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સવારના સમયે આ ઘટના બની છે, જેથી સ્થાનિક લોકો પણ એકત્રિત થયા છે. ડમ્પર ચાલક કયા કારણોસર અકસ્માત કર્યો તો તેવી પણ વાત આવે છે કે વાયરો નીચે હતા, પીજીવીસીએલ રિપેરિંગનું કામ ચાલુ હતું, જેમાં આ ડમ્પર ચાલકનો ડમ્પર ફસાતા આ થાંભલા ખેંચાય છે અને આ ગરબીનો પંડાલ પણ પડી ગયો છે. સ્થાનિક લોકો પણ અહીં એકત્રિત થયા છે, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું.
ઘટના ઈ બની છે કે દારૂ વાળો આ ડમ્ફર લઈને આવ્યો તો ધાર ઉપરથી ને, અને આ બધા થાંભલા પાડી નાખ્યા છે અને આગળ એક બેન ને દાદી અને દીકરાને બેને એને જાનહાની થાત તો એને કીધું ને તો એ ગાયનો ખરાબ જવાબ આપ્યો. ઈ હાંકવા ફૂલ જ હાંકતો તો ઈ અને ફૂલ પીધેલો છે ઈ. અને હવે ઈ એને કે ને તો ગાયના ઈ એમ કે છે એકાદો મરી ગયો તો શું કરી લે તમે? તો અમારે શું કહેવાનું બોલો? નાનો છોકરો હતો ભેગો, અહીંયા કેટલા છોકરા રમતા હોય છે અમારા. તો અમારે આવું અમારે એમ જ કહે છે કે પેલા તમે દારૂ વાળાને બંધ કરાવો. અમારે પોલીસને જી હોય અહીંના એને અમારે એ જ પ્રાર્થના છે કે તમે પેલા આને બંધ કરાવો, સાવ દારૂ વાળાને બંધ કરાવો તમે, અને ડમ્ફર એકેય અહીંયા ન આવવું જોઈએ.
કદાચ એવું પીવા આવી ગયું ને થઈ ગયું છે બનાવ એનાથી.
બરોબર.
પીવું જોઈએ કે નશો કરવો જોઈએ? ખરેખર
અરે નો કરવો છે, પણ ખબર વગરનો લઈને નીકળી ગયો છે. મારા મિત્રની ગાડી છે, ખબર વગરનો લઈને નીકળી ગયો.
અચ્છા, એને એ ભાઈને ખબર નથી.
મારા મિત્રની ગાડી છે, ખબર વગરનો લઈને નીકળી ગયો ડ્રાઈવર.
શું નામ છે ડ્રાઈવરનું?
ડ્રાઈવરનું નામ નથી ખબર મને.
બરોબર. ઉંમર કેવડી ડ્રાઈવરની?
ઉંમર ઉંમર એની છે લગભગ પિસ્તાલીસની આસપાસ હો.
અચ્છા, દેશી બેસી પીધો હોય એવું લાગે?
હા, દેશી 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 દારૂ જ.
અત્યારે ભાગી ગયો ક્યાં છે?
હું એને ગોતવા પબ્લિકના મારના હિસાબે ભાગી ગયો ભાઈ. પબ્લિકમાં નક્કી ન કોઈ કોણ મારવા માંડે. અરે હું એમ નથી કરતો, કોક કોક મારવા માંડે તો શું કરવું એમ.
અચ્છા, ભાગી ગયો.
હા, ડ્રાઈવરને અમે ગોતી, ડ્રાઈવર ક્યાં ગયો?
હમણાં પોલીસે કીધી હતી કે અમારી
હા, એ અત્યારે ક્યાં ગયો? હું ગોતું છું ડ્રાઈવરને.
પણ ખરેખર તમારા મિત્રને ડમ્પર છે, ધ્યાન રાખવું છે ને, કોણ ચાવી લઈ જાય.
રાખવું એમાં એવું હોય કે ડ્રાઈવર પાસે ચાવી હોય, કાયમી હાંકતા હોય ડ્રાઈવર પાસે ચાવી હોય તો ચાવી એમાં જ પડી હોય, બરોબર? એટલે ડ્રાઈવરની રીતે લઈને નીકળી ગયો હોય.
આ તમારો ડ્રાઈવર હતો? આ તમારો ડ્રાઈવર હતો?
એનો નથી.
ડ્રાઈવર નથી, અમારો ડ્રાઈવર નથી. આ ત્યાં રીએ છે
અચ્છા, આ ડ્રાઈવર જ નથી.
અને ત્યાં રીએ ડ્રાઈવર છે પણ કંઈક કંઈક હાકે છે.
બરોબર, એટલે ચાવી લઈને જ બહાર નીકળી ગયો.
ચાવી લઈને નીકળી ગયો, બીજું કોઈ લોટો પ્રોબ્લેમ નથી. ના ડાક દેશી દારૂ અડા ચાલુ છે.
હવે આ એક્સિડન્ટની જવાબદારી કોની થશે?
પણ હવે એ તો હું હવે આવ્યો હું ભગવાન મારા મિત્રની ગાડીએ હું હજી આવ્યો હું, થોડીક વાર થઈ, અડધી કલાક થઈ આવ્યો એને.
શું નામ તમારું?
મારું નામ વાઘાભાઈ.
તો આ હતા ડમ્પર ચાલકના જે મિત્ર છે, તેના મિત્ર છે તે કહી રહ્યા છે કે પૈસા વગર આ ડમ્પર ચાલક ડમ્પર લઈને નીકળી ગયો હતો અને હવે તે ક્યાં ભાગી ગયો છે તેની પણ તપાસ ચાલુ છે. હાલ આ અંગે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અહીં મોટી સંખ્યામાં જે સંત સાત સવાઈનું જે મંદિર છે ત્યાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા પણ આવતા હોય છે, ત્યારે આ મંદિરનું પણ ઘણું મહત્વ છે. ત્યારે અકસ્માત થાય તો કેટલી જાનહાનિ થાય તે પણ નક્કી ન કરી શકાય. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.